દાદા ભીષ્મએ યુધિષ્ઠિરને સમજાવ્યું કે આ દુનિયામાં કરતુમ અકર્તુમ આ છે, હું કરું છું એ મિથ્યા અભિમાન છે. ભગવાનને કીધું, ભગવાન આ મોઢું ચડાવીને ઊભા છો, થોડાક દાંત કાઢો ને. હવે કોકની ખબર કાઢવા ગયા હોય ત્યાં દાંત કઢાય? ખા દાંત કઢાય કે મોઢું ચડાવવાનું હોય? મોઢું ચડાવવાનું પણ ઉદાસ, એને એમ લાગે કે આને ખરેખર આ ખબર કાઢવા જઈને ઓલાને એમ જ થવું જોઈએ કે આ બિચારાને આપણે તાવ આવ્યો ને આને મજા નથી, એમ એવો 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 દેખાવ કરવો પડે. અને એ આપણને બધાને બહુ સારો આવડે છે. પેટમાં જરીકે ન બળતું હોય તો એ આપણે કેવી વાતો કરી નાખી, કેવડી મોટી અધ્યાત્મની યોગની. હા, માણસ હકીકત આપણી પાસે શીખ્યા જેવું ભગવાન દુનિયાની અંદર ભગવાને આ જે રમકડું બનાવ્યું ને, કેટલા નાટક કરે, કેટલા નાટક કરે, કાંઈ આવડતું નહીં. અને મંદિર આમ એક શ્લોક ના આવડતો હોય, આમ આડે દિવસે પૂજા કરતા હોય તો આમ જઈને કોક સામે આવે ને કેટલું નાટક કરે. હકીકત આ તો આપણને લઈ ન જાય, બાકી ફિલ્મ વાળા નહીંતર એને હીરો ઘટે નહીં, કોઈ દી, કોઈ દી ન ઘટવા દઈએ. દાદા ભીષ્મએ યુધિષ્ઠિરને એ કીધું કે ભાઈ આ નાટક મંચનો જે નટ છે ને એ આ નટનાગર છે, આપણે તો રમકડા છીએ. એ આમ આમ દોરી રાખીને આમ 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 કરે અને પેલા ગામડામાં ઓલા લાકડા લઈને આવે, એટલે ઘોડા ને ઘોડીઓ બધું લઈને. હવે તો એ બધું નથી આવતું, પણ એ આગળ આમ આમ ઘોડા ને રાજા ને રાણીને બાંધતા હોય અને આપણે દાંત કાઢતા હોઈએ, આપણે જો જામ્યું, પણ એને બધાવાવાળો કોણ હોય? એ વાહે બેઠો હોય, એ દેખાય નહીં તમને. એ નટનાગર છે જેણે આ જગતનું નાટક માંડ્યું છે. એ એના પાત્ર થઈને બસ એણે આપેલું પાત્ર સાવધાનીપૂર્વક ભજવવાનું છે, બીજું કાંઈ છે નહીં. દાદા ભીષ્મે દ્વારિકાધીશને કીધું, પ્રત્યક્ષતામ કન્યા, તમે મારી રાહ જુઓ અને પ્રસન્ન હાસા, રાહ જુઓ, મારા જીવનનો મનોરથ છે. દાદા ભીષ્મના જીવનનો સંકલ્પ હતો કે જ્યારે મૃત્યુ થાય ત્યારે અંતિમ સમયે મારી સામે ભગવાન ઊભા હોય, અને ભગવાન ઊભા છે. અને પછી દાદા ભીષ્મે સ્તુતિ કરી. ચાલો આપણે ત્રણ ચાર શ્લોક ગાઈએ. ભીષ્મ યુવાચ ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂની સ્વસુખમુપગતે ક્વચિત વિહર્તુમ પ્રકૃતિમુપેયુષિ ભવ પ્રવાહ.
દાદા ભીષ્મ ભગવાન દ્વારિકાધીશને કહે, ભગવાન, મૃત્યુ વેળાની આ અત્યંત શુદ્ધ અને કામના રહિત થયેલી મારી બુદ્ધિ, હે યદુવંશ શિરોમણી અનંત ભગવાન કૃષ્ણ, હું તમારા ચરણની અંદર સમર્પિત કરું છું. ભગવાન, મારી આ તૃષ્ણા રહિત, મારી જે બુદ્ધિને કાંઈ ઈચ્છા બાકી નથી રહી, જે બુદ્ધિ આજ સુધી કંઈ ઈચ્છા કરી નથી, એવી તૃષ્ણા રહિત બુદ્ધિ, મતિનામ બુદ્ધિ, એ કનૈયા, હું તમારા સ્વરૂપની અંદર સમર્પિત કરું છું. મને તમારી અંદર સમાવી લો, મારી સાથે તમે વિવાહ કરો, મારી સાથે તમે સંબંધ જોડો. કનૈયાએ કીધું કેમ? તો કીધું આ દુનિયામાં તમારી જેવું રૂપાળું કોઈ છે નહીં. તો બીજા શ્લોકની અંદર ભગવાનના રૂપનું ગાન કર્યું. ત્રિભુવન કમનમ તમાલ વર્ણ
રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલકુલાવૃતાનનાબ્જ વિજય સખે રતિરસ્તુ મે
જેમનું શરીર ત્રિભુવન સુંદર છે, શ્યામ તમાલ જેવું શામળું છે, જેમ સૂર્યકિરણો જેવું શ્રેષ્ઠ પિતાંબર લહેરાયેલું છે, કમળ જેવું જેનું સુંદર મજાનું મુખ છે, ભગવાન એવા પરમાત્મા હે કૃષ્ણ, તમારા એ સ્વરૂપને, કારણ કે શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે. રૂક્ષ્મણીએ પણ કહી દીધું હતું કે આ જગતની અંદર કન્યા તમારી જેવું રૂપાળું કોઈ છે? ત્રણેય ભુવનની અંદર ભગવાન તમે સૌથી શ્રેષ્ઠ. અને સાચે કહેજો, કન્યા જેટલું રૂપાળું કોઈ છે નહીં. એ તો કાળો છે એટલે આપણને એવું લાગે, હકીકતમાં કાળો એટલા માટે છે, તમારું કોઈની નજર ન લાગે ને એટલા માટે. બાકી તમને ક્યારે કૃષ્ણની અંદર કાળાશ દેખાણી? મને તો કોઈ દિવસ લાલો કેવો હોય, પિત્તળનો હોય ને, તો એની અંદર આપણને કેવા દર્શન થાય? લાલાના જ થાય. કેમ? જૈસી રહી ભાવના જિસકી, જેની ભાવના જેવી હોય ભગવાનના દર્શન એવા એને થાય. તો કનૈયાના ત્રણેય ભુવનની અંદર જે સુંદર સ્વરૂપ છે એ ભુવન સુંદર સ્વરૂપના વખાણ કર્યું. ત્રીજા શ્લોકની અંદર ભગવાનને કહે છે કે તમે કેવું સમર્પણ ધરાવો છો. યુધિ તુર ગરજો વિધૂમ્ર વિશ્વ કચલુલિત શ્રમવાર્યલં
કૃતાસ્યે મમ નિશિત શરીર્વિવિદ્યમાન ત્વચી વિલસત કવચેસ્તુ
ભગવાનને દાદા ભીષ્મ કે યુદ્ધના સમયની એ વિલક્ષણ છબી યાદ આવે છે. તેમના મુખ ઉપર લહેરાતા વાકડિયા વાળ, ઘોડાઓના પગની ખરીએથી ઉડેલી રજ જે વાકડિયાની વાળની અંદર ભરાઈ ગઈ અને વાળની અંદર પરસેવાનું બૂંદ હતું, એ રજ એની સાથે ચોંટી ગઈ અને જાણે ઘૂઘરમાળ હોય એવા વાળ શોભી રહ્યા હતા. કનૈયા, તમારી એ વિલક્ષણ છબીને હું વંદન કરું છું. સખા કેવા હોવા જોઈએ, મિત્ર કેવા હોવા જોઈએ, એ અમને તમારી અંદર જોવા મળ્યું. એટલે ચોથો શ્લોક, સપદી સખી વચો નિશમ્ય
નિજ પરયોર્બલયોરથ નિવેશ્ય સ્થિતવતી પરસૈનિકા
આયુરક્ષણામ દત્તવતી પાર્થ સખેરતી
મમાસ્તુ.
પોતાના મિત્ર અર્જુનની વાત સાંભળી તરત જ પાંડવ સેના અને કૌરવ સેનાની વચ્ચે પોતાનો રથ લઈને આવ્યા છે. એવી રીતના રથની અંદર સારથી થઈ અને જેણે પોતાની નજરની દ્રષ્ટિથી જ બધા શત્રુઓનું જે આયુષ્ય હતું એ હરી લીધું છે, એવા ભગવાન પાર્થના સખા કૃષ્ણની અંદર મારી પ્રીતિ થાય. ભગવાન ખાલી નજર કરે, નજર કરે તો શું થાય? તો વિદ્યાની પ્રાપ્તિ થાય, અવિદ્યાનો નાશ થઈ જાય. કોણે કીધું? પાંચમો શ્લોક, વ્યવહિત પૂતના
નિરીક્ષ
સજનવધા દ્વિમુખ
દોષ બુદ્ધ્યા કુમતિ મહરદાત્મવિદ્યયાય ચરણરતિ
પરમસ્ય
તસ્ય મેસ્તુ.
દૂરથી જ્યારે કૌરવ સેનાના અગ્રણી એવા ભગવાન તમને અમે જ્યારે જોયા, તમારી દ્રષ્ટિથી અમારી અંદર રહેલી અવિદ્યા જેમ પૂતનાની નાશ પામી તેમ નાશ પામી. હે કનૈયા, અમારી કુમતિ યાદ રાખો, કુમતિનું હરણ ક્યારે થાય? તો કીધું જ્યારે સુમતિ પ્રાપ્ત થાય. અને ગુણ આવે એટલે અવગુણને જવું જ પડે. બે વસ્તુ હારે રહેવાની. એટલે ગાઓ, મહાવીર વિક્રમ બજરંગી કુમતિ
નિવાર સુમતિ કે સંગી
કુમતિ મહરદાત્મ વિજયાય ચરણ રતિ પરમસ્ય તસ્ય મય. ભગવાન કૃષ્ણ, તમારી અંદર અમારી પ્રીતિ દિવસે ને દિવસે વધે. ભગવાન, મેં પ્રતિજ્ઞા કરી હતી.